જી નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો BAAZ GUJARATI NEWS. હું આપનો રિપોર્ટર અર્જુન કારાવદરા. પોરબંદર તાલુકાના રાતીયા ગામે મારામારીનો બનાવ હત્યામાં ફેરવાયો. રાતીયા ગામના રહેવાસી દેવસીભાઈ ગાંગાભાઈ કેસવાલા, જેઓ સામાજિક મંડળીના સભ્ય પણ હોય અને તેના ગામમાં આવેલ આ મંડળીની જમીન, જેમાં ત્યાંના જ રહેતા પરબત નાથા તથા કારા પરબત મોરી, આ બંને ઈસમો બળજબરીથી આ મંડળીની જમીન ખેડવા જતા નાથાભાઈ દેવસીભાઈએ તેમને રોકેલા. દેવસીભાઈએ રોકતા બંને સાથે બોલાચાલીને માથાકૂટ થતાં આ બંને ઈસમોએ લોખંડના પાઇપથી દેવસીભાઈને માર મારેલ, હાથ પગમાં ફ્રેક્ચર કરેલ, માથાના ભાગે ઈજાઓ પહોંચાડેલ, જેના કારણે વધુ ઈજાઓ હોવાથી દેવસીભાઈને તાત્કાલિક સારવાર માટે રાજકોટની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. રાજકોટની હોસ્પિટલમાં સારવાર દરમિયાન દેવસીભાઈને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. મિત્રો, આવા માથાભારે ઈસમોને કાયદાને નેવે મૂકી પોતાના હાથમાં કાયદો લઈ કોઈ નિર્દોષ પરિવારના વ્યક્તિનો જીવ લઈ લેતા હોય ત્યારે પોલીસે સતર્ક બની આવા ગુનેગારોને સખ્તમાં સખત સજા કરી અને કાયદાનું ભાન કરાવવું જોઈએ, જેથી કરીને આવા ક્રાઇમના જે બનાવો બને તે સંખ્યામાં ઘટાડો જોવા મળે. આજના આવા ઈસમો પોતાના પાવરથી, પોતાની મનમાનીથી કોઈ પણ પરિવારના મોભીને પોતાના સ્વાર્થ માટે થઈ અને મારી નાખતા હોય તો આવા ઈસમોને કડકમાં કડક સજા થવી જોઈએ. અને આ બનાવની વિગત માધુપુર પોલીસ સ્ટેશનના પીઆઈ તથા તેમનો સ્ટાફ આગળની તપાસ ચલાવી રહ્યા છે અને વહેલી તકે મૃત પરિવારોને ન્યાય મળે એવી આપ સૌ આપે પોલીસ પાસે અપેક્ષા રાખીએ. અને મિત્રો, આવા અવનવા ન્યૂઝ જોવા માટે ડેઇલી અમારી બાજ ગુજરાતી ન્યૂઝને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, ફોલો કરો, અમને પ્રોત્સાહન આપો, જેથી કરીને અમે હર હંમેશ સત્યની સાથે આવા ઢાક પીછાડા થતા હોય એને અમે ખુલ્લા કરી શકીએ. આપ સૌના સાથ સહકારથી અમારી ચેનલને વેગ મળે એવી આપ સૌ પાસે અપેક્ષા. જય હિન્દ, જય ભારત.